નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, મોટા અભિનેતાનું નિધન. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ફેમિલી મેન થ્રીના અભિનેતા રોહિત બાસ્પોનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ફેમિલી મેન સિઝન ત્રણમાં પોતાના અભિનય માટે સમાચારમાં રહેલા રોહિત બાસ્પોનું નિધન થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અભિનેતાના અચાનક મૃત્યુથી તેમના સમગ્ર પરિવારને આઘાત લાગ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રોહિત સત્યાવીસ એપ્રિલ રવિવાર બપોરે આસામના ગરભગા ધોધ પાસે મૃત હાલતમાં મળી આવ્યો હતો. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તે તેના મિત્રો સાથે ફરવા ગયો હતો અને રહસ્યમય સંજોગોમાં તેનું મૃત્યુ થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.